આજે ઉત્તરાયણ છે એટલે ઉત્તરાયણના દિવસે બધા લોકો એવું કહેતા હોય છે કે પુણ્ય કરવું તે બહુ મોટી અને સારી વાત છે. તો આજે ઘણા બધા વિસ્તારોમાં એવું હોય છે કે ગાયોને નીણ કરવા માટે લીલો ઘાસચારો નથી મળતો હોતો અને લોકોની હેરાનગતિઓ થતી હોય છે. પરંતુ આજે આપણે પુણ્ય કરવા માટે થઈ ખાસ કરીને એક એવી પદ્ધતિ લઈને આવે છીએ. જોકે મારા જેવા ઘણા બધા મિત્રો હશે તે આ કરતા જ હશે. હવે આજે આપણે આ શ્રીફળ લાવ્યા છીએ, નાળિયેર. અને આ શ્રીફળને આપણે પહેલા તો આની બધી છાલ ઉતારી લઈશું ઉપરથી, અને પછી આપણે તેને તોડીને પાણી કાઢી લઈશું. તો આ બધા શ્રીફળો છે એટલે તમને એવું લાગતું હશે કે આ શ્રીફળો કેમ લઈને બેઠા છે ભાઈ, પણ આ શ્રીફળો ખરેખર હું એટલા માટે લઈને બેઠો છું કે થોડી વારમાં તમને પણ સમજાઈ જશે. પહેલા તો દરેકે દરેક મિત્રોને એ મારી વિનંતી છે કે જો મારી ચેનલમાં તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને શેર કરવાનું પણ ના ભૂલશો. મિત્રો, આ એક એવી ટેકનિક છે, જો આવી રીતે આપણે બધા નાળિયેરના છાલોતરા ઉતારી નાખવાના છે. આ નાળિયેર છાલોતરા ઉતારીને પછી આપણે એની હારે જો આ લોટ પણ લીધો છે, ઘઉંનો લોટ છે. ઘઉંના લોટને હારે હારે આમાં તેલ છે, આ તેલ છે આની અને આની બુરું છે જે ગળપણ માટે લીધેલું છે. તો આપણે આજે કીડિયારું પૂરવાની નવી ટેકનિક છે આપણી પાસે, ઘણા બધા મિત્રો કરતા જ હોય છે, પણ આજે ઉત્તરાયણ છે એટલે આપણે પણ આ કરીશું. ઉત્તરાયણ કરવા માટે લોકો પતંગો ચડાવે છે, પતંગની મોજ લે છે, પરંતુ આપણે તેની સાથે સાથે ઘણા નાના જીવો હોય છે, એ જીવો માટે પણ ખાવા માટે આપણે કંઈક કરવું જોઈએ. તો અત્યારે તો આપણે જે આ શ્રીફળ છોલીએ છીએ એટલે લગભગ જુઓ ને, અત્યારે તો થોડાક જ શ્રીફળ લાવ્યા છીએ આપણે. અને આ કાર્યક્રમ આપણે કાયમ માટે ચાલુ રાખવાનો છે. અહીંયા આગળ નહીં પણ બીજે પણ આ કાર્યક્રમ આપણે ચાલુ જ રાખવાનો છે. આ કાર્યક્રમમાં એટલા માટે કે મોટા જીવો હોય તેને તો આસાનીથી ખાવાનું મળી રહે છે, પણ જે કીડી છે, મકોડા છે, આવા જીવો હોય તેને ખાવા માટે બહુ મુશ્કેલી પડતી હોય છે ખાવાનું મળવું. આપણે તેના માટે થઈ આજે આ નાળિયેરનો ઉપયોગ કરીશું ને આ દરેક લોકો કરી જ શકે. દરેકના ઘરે હોય છે, નાળિયેર હોય છે. થોડો ઘણો ખર્ચો થાય, તેલ તો હોય જ છે. પછી તમારે આ નાળિયેરમાં લોટ કેવી રીતે ભરવો ગળપણ વાળો, તે પણ હું તમને બતાવીશ જ. મારો વિડીયો સારો લાગે તો દરેકે દરેક મિત્રોએ મારો વિડીયો શેર કરવો, જેથી કરીને બીજા મિત્રો પણ આવી પદ્ધતિ કરે અને બીજા મિત્રો પણ કરી શકે. તો જોડાયેલા તો રહેજો જ તે મારી સાથે, કેમ કે હું તમને આમાં દરેકે દરેક કેવી રીતે આપણે કરવું અને કેવી રીતે નાળિયેરની અંદર, શ્રીફળની અંદર લોટ ભરવો અને કેવી રીતે આપણે આને મૂકીશું એ પણ હું તમને બતાવીશ. તો મારી સાથે જોડાયેલા રહેજો. બસ 5થી 10 મિનિટ જેવું લાગશે. અને ખરેખર મિત્રો આ આપણે જ કરવાનું અને આપણે કરીએ છીએ. તો આજે ઉત્તરાયણ છે, પરંતુ વર્ષની અંદર 2 થી 3 વાર હું પોતે આ કાર્ય કરું જ છું.
અને આ કાર્ય કરવાથી આપણને પણ સારું લાગે છે. તો આ વખતે મને એવું થયું કે ભાઈ આજે આપણે કાર્યક્રમ કરીએ છીએ તો તેના વિશે આપણે ઘણા દર્શક મિત્રોને એવું જણાવીએ કે ભાઈ તમે આવી રીતે કીડિયારું પૂરી શકો છો. અને આ કીડિયારું પૂરીએ એટલે લગભગ એક શ્રીફળની અંદર તમારે 1.5થી 2 મહિના કે 3 મહિના, 2 મહિના સુધી કીડીઓને ખાવાનું મળી રહે છે. અને જો જાજી માત્રામાં કીડીઓ હોય તો એ અમને એક મહિનાની અંદર પૂરું થઈ જાય છે. એક મહિના પછી આપણે ફરીથી પણ આની આ પ્રોસેસ કરીશું અને ફરીથી પણ આ જે નાળિયેર આપણે છોલીએ છીએ એવી રીતે નાળિયેર છોલીશું અને કીડિયારું પૂરીશું. હવે તમે જો આપણી પાસે નાળિયેર છોલવાની કામગીરી, નાળિયેરના છાલોતરા ઉખાડવાની કામગીરી લગભગ પૂર્ણ થવા આવી છે. મારો વિડીયો સારો લાગે તો મિત્રો શેર જરૂર કરજો, દરેકે દરેક મિત્રોને શેર કરી દેજો, જેથી કરી તેઓને પણ મનની અંદર થોડી ઘણી ઈચ્છા જાગે તો કીડીઓ માટે તેઓ કંઈક કરે અને તો કીડીઓને પણ ખાવાનું મળી રહે. તો હવે નાળિયેરના છાલોતરા ઉતારવાનું કામકાજ આપણું પૂરું થઈ ગયું છે. 2 નાળિયેર રહ્યા છે, એ પૂરા થાય એના પછીની હું તમને આગળ જે કાર્યવાહી કરવાની છે તે પણ બતાવીશ. હવે અત્યારે તો જુઓ, પહેલા તો આ નાળિયેરના છાલોતરા ઉતરી જાય એટલે એમાંથી આપણે પહેલા જે પાણી છે તે કાઢી લઈશું, એટલે અંદર લોટ ભરવામાં આપણને તકલીફ ના પડે અને લોટ આસાનીથી ભરાઈ જાય. હવે આપણી પાસે એક જ શ્રીફળ રહ્યું છે. તો અત્યારે તો કૌશિકભાઈ, અરે અહીંયા આવો, આપણે એક લોટો લેતા આવો. ચંપલ પછી કાઢી નાખો, તમારા ઘરમાં નહીં પહેર જવાના. એક લોટો લેતા આવો, એટલે આપણે નાળિયેરમાંથી પાણી કાઢી લઈશું. આ મારા મિત્ર એક છે મીઠાપુરના સોહેલભાઈ ગોહિલ સોહેલ, જે પત્રકાર છે, તે પણ પોતે આવું કાર્ય કરતા જ હોય છે અવારનવાર. એટલે તેઓ પણ મને ઘણી વાર કહે છે કે જો તમારે શ્રીફળ જોઈતા હોય તો અમારે ત્યાંથી લઈ જશો. પણ હું પણ આ કાર્ય ઘણા સમયથી કરું જ છું. આજે મને એવું થયું કે આપણે આ કાર્ય રહ્યું તે આપણે દરેક મિત્રો સુધી પહોંચાડી. હવે મિત્રો, આપણે નાળિયેરમાંથી પાણી કાઢી નાખ્યું છે અને જો આ નાળિયેર હું તમને બતાવું, આ નાળિયેરમાંથી આપણે પાણી પણ કાઢી નાખ્યું છે. હવે આ બધા નાળિયેર આવી રીતે તૈયાર કરી નાખ્યું છે. હવે આપણે જે આ લોટ છે તે લોટની અંદર આને બુરું કહેવાય. આ છે બુરું, જે ગળપણ વાળી વસ્તુ આવે છે, તે આપણે તેને તેની અંદર મિક્સ કરી નાખીશું. આ જુઓ, આ છે બુરું. તમારા નજીકના કરિયાણાની દુકાન ઉપર મળી જશે તમને. તેને આપણે અંદર મિલાવી દઈશું. હવે આ બુરું બધું મિલાવી દઈએ, બરાબર. એટલે આ બોરું મિલાવી દીધું, અંદર મિક્સ કરી નાખીશું આપણે આને આવી રીતે કરીને. અને પછી તેની આપણે આ બુરું મિક્સ થઈ ગયું છે અંદર. અને હવે આપણે તેની તેલ નાખીશું. આ તેલ એટલા માટે નાખવાનું કે તેનો ભાગ સુરમા જેવો થઈ જાય, એટલે જે કીડિયું છે તેને પણ મજા આવી જાય ખાવાની. મારો વિડીયો સારો લાગે તો મિત્રો દરેકે દરેક મિત્રોને વિડીયો શેર કરજો, જેથી કરી જેઓ જે જગ્યાની અંદર રહેતા હોય, પોતાના ગામની અંદર કે પોતાના શહેરની અંદર, પોતાના તાલુકાની અંદર, તો એ લોકો પણ આવી રીતે કીડિયારું પૂરવા માટે આવી પ્રોસેસ કરે અને તેમનું કામ ચાલ્યા રાખે, કીડીઓને મજા પણ આવી જાય. તો હવે આ છે તે લોટ અને મિશ્રણ તૈયાર થઈ ગયું છે અને હવે આપણે તેને નાળિયેરની અંદર ભરીશું. નાળિયેરની અંદર નાળિયેર આખે આખું ભરી દઈશું આપણે, અને પછી એને આપણે કીડિયારું પૂરવા જઈશું. જ્યાં આગળ કીડીઓના દર હોય, મોટા ભાગે તો જ્યાં વૃક્ષો હોય ને ત્યાં આગળ કીડીઓના દર હોય જ છે, એટલે આપણે આને ત્યાં આગળ જઈને મૂકી દઈશું. તે પણ હું તમને બતાવીશ આપણે કેવી રીતે આને મેકવાના છે. પહેલા તો શ્રીફળ છે તે આખે આખું ભરી દેવાનું છે કમ્પ્લીટ. આખે આખું ભરાઈ જાય ને મિત્રો, એના આ એક નાળિયેર ભરીને આપણે તૈયાર કરી નાખ્યું છે. તો આ નાળિયેર જો, આ નાળિયેર છે એ ભરાઈ ગયું છે અને હવે બીજું નાળિયેર પણ આપણે એમાં જ ભરી દઈશું.
ઉત્તરાયણની મજા છે અને ઉત્તરાયણની મજા કરીએ છીએ બેઠા બેઠા. તો મિત્રો, કેમ બધા સાથે મળીને આવું કરીએ તો મહાપુણ્ય મળે છે આનાથી. તમારાથી જેટલા નાળિયેર બને એટલા તમે ભરીને આવી રીતે મેકી શકો છો, જે કીડિયારા હોય ત્યાં આગળ. આ બીજું નાળિયેર તૈયાર થઈ ગયું છે. આવી રીતે બધા નાળિયેર ભરી દેવાના છે અને પછી નાળિયેર ભરીને આપણે જ્યાં કીડિયારા છે ત્યાં આગળ પૂરવા જઈશું. મિત્રો, મારી ચેનલ છે N1 Gujarati news, જેમાં હું સમાચારો ચલાવું છું. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ચેનલને શેર પણ કરજો, જેથી કરીને દરેક મિત્રોને સમાચારો પણ જોવા મળશે અને આવી અવનવી પદ્ધતિઓ પણ જોવા મળશે. આ શહેરોમાં તો કીડી ઓછી જોવા મળે છે. શહેરોમાં તો કીડી જોવા મળી હોય ત્યારે લોકો એને માટે દવા નાખીને કીડીઓ ભગાડવાની પ્રયત્નો કરે છે. પણ અમારે તો ગામડાની અંદર એવું છે ને ભાઈ, ગામડાની અંદર કીડીઓ બહુ જોવા મળે અને તેમના માટે અમે આ કાર્યક્રમ કરીએ છીએ. વર્ષમાં 2 થી 3 વાર આપણે આ કાર્યક્રમ કરીએ છીએ. દર વર્ષે વર્ષની અંદર 2 થી 3 વખત આવો કાર્યક્રમ કરીએ છીએ.